આગળ વાત કરીએ સુરતમાં Navratri માં વરસાદનું વિઘ્ન, કે જ્યાં 2 દિવસથી સતત પડતા ભારે વરસાદને કારણે લાખોના ખર્ચે તૈયાર કરાયેલા એસી ડોમની બહાર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને કીચડનું સામ્રાજ્ય છે, જેને કારણે Garba આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા વધી ગઈ છે કે આવા મેદાનમાં કેવી રીતે Garba રમી શકાય. જોકે આ વિઘ્ન વચ્ચે પણ આઈએમડીની આગાહી, હવામાન વિભાગની આગાહી છે, આગામી દિવસોમાં હજુ પણ વરસાદી માહોલ રહી શકે છે, પરંતુ સુરતીઓની અદમ્ય ઉત્સાહ અને જુસ્સાને કારણે આ Navratri માં ધૂમ મચશે તેવી આશા છે. જેમ કે ખેલૈયાઓ સાથેની વાતચીત પણ એવી છે કે વરસાદ હોવા છતાં પણ ગરબાની રાતો રંગબેરંગી અને યાદગાર બનશે.
વરસાદનું નીકળે તેવી શક્યતા છે અને વરસાદનું વિઘ્ન લઈને જે પ્રમાણે ખેલૈયાઓમાં ઉત્સાહ હોય છે, ત્યારે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે. શું કહેશો, વરસાદ અગર આવે તો કઈ રીતની તમે આખી તૈયારી કરી હતી અને કઈ રીતે Garba રમો?
એના માટે અમે યશવી Navratri જે થઈ રહી છે આપણે અહીંયા વીઆઈપી રોડ, એના કારણે જ અમે એમાં જઈએ છીએ કે અમને વરસાદની તકલીફ ના પડે ને સારું એવું આયોજન કરીએ છીએ અમે.
કેટલી તૈયારી કરી હતી, આ વખતે શું નવું લાવ્યા?
નવામાં નવા સ્ટેપ્સ છે, પછી નવી નવી થીમો પર. આ ફેરી તો 11 દિવસ છે અમારા માટે.
બિલકુલ, 11 દિવસે મહિલાઓ પાસે જાણીશું, તમે શું કહેશો, Navratri માં વરસાદનું વિઘ્ન નડે તો સુરતીલાલા કેવી રીતે Garba રમે?
વરસાદનું વિઘ્ન તો નડશે, ગમે ત્યારે નડશે, એ તો ઉપરવાલા ઉપર ડિપેન્ડ છે. પણ જ્યારે કપડાં અમે સજી ધજીને તૈયાર થઈને રમવા જઈશું, અમારામાં પણ એટલો ઉત્સાહ છે કે ક્યારે અમે Garba રમીએ. ભલે વરસાદ પડે તો પણ અમે તો રમીશું જ, અમારી મજા તો માણીશું જ. તહેવાર એકવાર આવશે ને અમે અમારી મહેનત જે કરી છે તે અમે રંગ તો લાવીશું જ.
આ વખતે કેવી તૈયારી કરી હતી લઈને જે Garba રમવામાં કયું નવું લાવ્યા છો, કેટલી તૈયારી કેટલા સમયથી કરતા?
અમે ખાસા બધા મહિનાઓથી અમે પ્રેક્ટિસ કરી રહેલા છે, Garba ક્લાસીસની ઉપર અમે જઈ રહ્યા છે, અમે પ્રેક્ટિસ કરાવે છે, તે પ્રેક્ટિસ અમે Navratri ની અંદર તો કરીશું જ એમ.
બિલકુલ, તમે શું માનો છો, શું કહેશો, Navratri માં વરસાદનું વિઘ્ન નડે તો?
બસ માતાજીને એક પ્રાર્થના છે કે જે સમયે આપણે જ્યારે Garba રમીએ છીએ બસ ત્યારે જરાક ફોલ્સ થઈ જાય વરસાદ. મેઘરાજાને અને માતાજીને એક જ વિનંતી કે તમે વિઘ્ન નહીં આપો. જેવી રીતે ટાઈમ હોય છે 9થી 1 વાગ્યા સુધીનો કે 2 વાગ્યા સુધીનો, તો માતાજીને એક જ પ્રાર્થના છે કે બસ બધા જે છોકરીઓ છોકરાઓ જે રેડી થાય છે, તૈયાર થાય છે, અને એ આ માતાજીનું જે પર્વ છે, આ પર્વ બસ બધા શાંતિથી ગરબે ઘૂમે અને જે તૈયાર થાય છે. જે અમારી જે 4થી 6 મહિનાની તૈયારીઓ ચાલી રહેલી છે ઓલરેડી, અમારા ક્લાસીસ ચોથા મહિનાથી એટલે એપ્રિલ મહિનાથી સ્ટાર્ટ થયા છે. તો અમને માતાજીને એક જ વસ્તુની વિનંતી છે કે બસ તમે સાચવી લેજો, અમારી લાજ રાખજો બસ.
આ વખતે ક્લાસીસમાં કેટલી તૈયારી કરી હતી અને શું કહે છે?
ક્લાસીસમાં દર વખતે નવા નવા જે સ્ટેપ આવે છે, આ ફેરી અમે લોકો 62 છે, દાંડિયાના નવા સ્ટેપ છે. હા, પછી કિંજલબેન દવે છે જે તેમના બિછુડો સ્ટેપ છે, ઘણા એવા એમના જે નવા નવા સોંગ છે. બસ એની અમે રાહ જોઈએ છે કે કિંજલબેન નવા નવા ગીતો ગાઈને અમે નવા નવા સ્ટેપ પર એમની સાથે ગરબે ઝૂમીએ. બસ બીજું કંઈ નહીં. અને યશવી Navratri લાસ્ટ યર એટલી અમને મજા કરાવી હતી, આ વર્ષે પણ I hope કે બહુ ઘણી મજા કરાવશે. ને સુરતમાં ટોપ 5માં યશવી Navratri નંબર 1 પર આવી ગયું છે. બસ અમને બીજું કંઈ નહીં જોઈએ. ને આગળ આવનારા વર્ષોમાં એક જ પ્રાર્થના છે માતાજીને કે યશવી Navratri આગળ વધે ને અમને મોકો આપે એમને ત્યાં રમવાનો, બસ બીજું કંઈ નહીં.
બિલકુલ, એટલે ખેલૈયાઓમાં એક અનોખો ઉત્સાહ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે, પરંતુ સાથોસાથ વિઘ્નહર્તા અને ખાસ કરીને જે પ્રાર્થના પણ કરી રહ્યા છે કે Navratri માં વરસાદ ન આવે તેવી ખેલૈયાઓ પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે સુરતી લાલાઓ ગાંઠે તેમ નથી. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.